ગોધરા શહેરના સરદારનગર ખંડ ખાતે ભાજપ મહિલા મોરચાનું વિરોધ પ્રદર્શન યોજાયું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સ્વમાતૃશ્રી અંગે કોંગ્રેસ અને આરજેડીના નેતાઓએ કરેલી અભદ્ર ટિપ્પણીને લઈને ગોધરા શહેરમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. આ મુદ્દે ભાજપ મહિલા મોરચા દ્વારા તારીખ આઠ સપ્ટેમ્બરના રોજ શહેરના સરદારનગર ખંડ ખાતે વિરોધ પ્રદર્શન અને ધરણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રદર્શન દરમિયાન મહિલા મોરચાના કાર્યકરો અને નેત્રીઓએ કોંગ્રેસ તેમજ આરજેડી નેતાઓ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. કાર્યકરોએ માંગણી કરી હતી કે આવી અભદ્ર ભાષા પ્રયોગ કરનાર નેતાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈપણ વ્યક્તિ દેશના વડાપ્રધાનના પરિવાર વિશે અયોગ્ય નિવેદન ન કરે. વિરોધ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ મહિલા મોરચાના પ્રતિનિધિઓ જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. એ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં ઉલ્લેખ કરાયો હતો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સમગ્ર દેશના લોક શ્રદ્ધાપાત્ર છે અને તેમના સ્વમાતૃશ્રી વિશે અપશબ્દો બોલવાથી માત્ર મોદીજી જ નહીં પરંતુ સમગ્ર દેશની જનભાવનાઓને ઠેસ પહોંચી છે. મહિલા મોરચાના નેત્રીઓએ સ્પષ્ટ કહ્યું હતું કે આવનારા સમયમાં પણ જો આવા અયોગ્ય નિવેદનો સામે કડક પગલાં નહીં લેવાય તો વધુ ઉગ્ર આંદોલન હાથ ધરવામાં આવશે.
આજ રોજ પંચમહાલ જિલ્લા ખાતે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની માતાના અપમાન, મા કા અપમાન નહીં સહેગા, જેના ધારણાનો કાર્યક્રમ અને આવેદનપત્ર માનનીય જિલ્લાના કલેક્ટરશ્રીને આપવાનો કાર્યક્રમ મહિલા મોરચા દ્વારા, પંચમહાલ જિલ્લા મહિલા મોરચા દ્વારા રાખવામાં આવેલ, જેમાં તમામ મહિલા મોરચાના અમારા આગેવાનો, કાર્યકરો, મહિલા મોરચાની આખી ટીમ, એનજીઓના મહિલા મોરચાના આગેવાનો, સૌ આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા અને આજે સરદારનગર ખંડથી ધારણાનો કાર્યક્રમ રાખવામાં આવેલ અને માનનીય જિલ્લાના કલેક્ટરશ્રી સાહેબને મા કા અપમાન નહીં સહેગા જેનું આવેદનપત્રમાં આપવામાં આવેલ છે અને સૌ કાર્યકરો એમાં હાજર રહ્યા. સૌનો આભાર. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.